સ્મશાન યાત્રા ખાતે સ્મશાન યાત્રામાં આવેલ સ્મશાન યાત્રીઓ પર ઝેરી મધમાખીનો હુમલો. ભાવનગરના વરતેજ વિસ્તારમાં આવેલ બુદ્ધનગરમાં મહિલાનું અવસાન થતાં તે મહિલાને અગ્નિદાહ માટે વરતેજના સ્મશાનમાં લવાતા ત્યાં અગ્નિદાહ માટે લાકડા લેવા જતા સમયે ત્યાં રહેલ મોટી ઝેરી મધમાખીનું ઝુંડ ઉડીને સ્મશાન યાત્રામાં આવેલ 35થી 40 લોકોને કરડી જતા તમામને વરતેજની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ બનતા વરતેજના ગ્રામજનો અને આગેવાનો હોસ્પિટલ ખાતે દોડી ગયા હતા.
ઓકે કાકા, તમારું નામ?
મારું નામ ભાનજીભાઈ વાલજીભાઈ પરમાર.
કઈ જગ્યાએ રહ્યો કાકા?
હું રહું છું સૌગુણનગરમાં અને હું ગયો તો વરતેજ સ્મશાન. અમારે રિલેટિવ ગુજરી ગયા ને એમાં ચિત્તા ખડકાતી હતી ને ત્યારે સ્મશાનની એટલે લાકડાની ઓરડીમાંથી લાકડા બહાર કાઢતા હતા, એમાંથી એક મધનું ટોળું નીકળ્યું. તે બધા કેટલા 35, 30, 35 જણાને કરડી ગયું.
કઈ જગ્યાએ કરડ્યું? આ સ્મશાન કઈ જગ્યાએ?
આ વરતેજના સ્મશાનમાં.
કેટલા જણાને કરડી?
35-40 જણા હશે.
બરાબર. અત્યારે કઈ જગ્યાએ તમે સારવાર લેવા આવ્યા?
હા, વરતેજ સરકારી દવાખાનામાં.
ઓકે.
આજરોજ વરતેજ ગૌતમ બુદ્ધનગર ખાતે એક મહિલાનું અવસાન થતાં વરતેજ સ્મશાન ખાતે તેમને અગ્નિદાહ દેવા માટે લઈ જવામાં આવેલ. અગ્નિદાહ દેતી વખતે અગ્નિદાહ શરૂ કરેલ ત્યાં ઉપર લીમડામાં મધમાખીનું પોળું હશે, જે અચાનક ઉડતા અને જ્યાં તે માણસો ભેગા થયેલા હતા એમને કરડી ગયેલ અને જેથી મધમાખીઓ ઝેરી હોવાથી તાત્કાલિક એમને વરતેજ પીએચસી હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ.
કેટલા જણાને કરડવામાં આવ્યું?
અંદાજે 30થી 35 જણા.
કેટલા જણા?
અંદાજે.